ચોમાસું ગુજરાતમાં પ્રવેશાયું તો ખરું, પડતું પ્રવેશતાની સાથે જ નબળું પણ પડી ગયું છે. આપને જણાવી દઈએ કે એ માટે હાલ તો સ્થિતિ એવી છે કે ખેડૂતોને વાવણી લાયક વરસાદ માટે થોડી રાહત જોવી પડશે. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે ગુરુવારે આગામી પાંચ દિવસ હવામાનને લઈને આગાહી કરવામાં આવી હતી. તે મુજબ હાલ તો પાંચ દિવસ સુધી વાતાવરણમાં કોઈક મોટો ફેરફાર થવાની શક્યતા નહીવત હોવાનું જણાવવા મળ્યું હતું, પરંતુ ગુજરાતના બે જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ હતી. આગાહી મુજબ આજે એટલે કે શુક્રવારે ચૌદમી જૂનના રોજ મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે એટલે કે પંદરમી જૂને સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં તેમજ આ તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ, દાદરા નગર હવેલીમાં વિસ્તારમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. સોળમી જૂને એટલે કે રવિવારે નવસારી, વલસાડ, દમણ, તાપી, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે.